બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આજનો લોક છે ને આપણે બસમાંથી શરૂઆત થાય છે. ખબર તો પડી ગઈ છે લગભગ સ્ટોરી જોઈને. આજે આપણે ફાઇનલી દ્વારકા વાળો હુકમ આવી ગયો છે અને આપણે જઈએ છીએ દ્વારકા. અને જો પાછળ એકવાર સીન જોઈએ, આપણા બધા મિત્રો છે ને આપણે જઈએ છીએ દ્વારકા. જો શક્તિ છે, મયુર છે, પૃથ્વીરાજ છે, કનકસિંહભાઈ અને છત્રપાલ છે. તો એટલે આપણે બધા નીકળી ગયા છીએ અને અત્યારે મવાવાળી બસમાં બેઠા છીએ. જો આખી જર્ની જોવા માટે આ વિડીયોમાં બન્યા રહેજો. અને આજ ફાઇનલી આપણે દ્વારકા જવા નીકળી ગયા છીએ. જો બસમાં લગભગ આખી ખાલી છે એન્ડ આપણે બ્લોગ બનાવવા માંડ્યા છે બસમાં તે. અને હાલો હવે આપણે મવા પહોંચીએ, મવાથી પછી આપણે બ્લોગને કન્ટિન્યુ કરશું. ફાઇનલી મિત્રો આપણે રાજકોટમાં પહોંચી ગયા છીએ. જો બસ અહીંયા હાલે છે અને બધા મિત્રો જો અત્યારે દીના મસ્તીમાં લાગી ગયા છે. પારસભાઈ બિચારા છાના મને બેઠા છે. છત્રપાલ તો બસ એને હું હશે બીજો કઈ ધંધો જ ને. અને હું મયુર છે, વાહ, ઓનલી ફોર મોજ. અને હાલો હવે આપણે રાજકોટ બસ સ્ટેપે ઉતરીને પછી નાખી આપણે દ્વારકાની બસ પકડવાની છે. પછી આપણે દ્વારકા જવાનું છે. લગભગ રાતના કેટલા બે એક વાગી જશે પહોંચતા. હજી તો દ્વારકા પડી છે, દ્વારકા એને પડી. જો સિટી દેખાડું તમને ક્યાં કાસ સારો. અહીંયા તો બહુ બિલ્ડિંગ ને એવું નહીં આવતું. થોડોક એરિયો વટી ગયા છે, બસ સ્ટેન્ડ જાય છે અને ના જઈને આપણે પાછા લોગને કન્ટિન્યુ કરશું. Tata bye bye. આપણે રાજકોટ બસ સ્ટેન્ડ પહોંચી ગયા છીએ અને જો એવડું મોટું આયા છે ને બસ સ્ટેન્ડ છે. જો ભાવનગરથી તો ક્યાંય મોટું. અને જો આ બધા એન્ડ આપણે છે છ મિત્રો. હાલો હાલો હવે આપણે એક્ઝિટ ગોતીએ અને પછી બહાર જો બસ નીકળે, બસ આવે. મિત્રો આપણે રાજકોટ રેલવે સ્ટેશન પહોંચી ગયા છીએ. બસનું તો કઈ સેટિંગ થાય એમ હતું નહીં એટલે અમે અત્યારે રાજકોટ છીએ. અને જો આ બધા મિત્રો એક્સાઇટેડ છે, કારણ કે બધા છે ને પહેલી વાર રેલમાં બેહવાના છે. હું પહેલી વાર બેહવાનો છું. અને નહીં, તો ચાલો હવે આપણે રેલમાં બેસીને પછી તમને કહેવાનું બધાને શેર કરી.
રાજકોટથી દ્વારકાવાળી ટ્રેનમાં બેસીને બધા મિત્રો નીકળી ગયા પેલી જર્ની ઉપર. શરૂઆતમાં તો બહુ બધા મસ્તી કરી, પણ છેલ્લે બધા સુઈ.
આપણો રાણાનો ઘોડો ઉપડી ગયો છે. આપણી ટ્રેન ફાઇનલી છે ને ઉપડી ગઈ છે અને ભાઈ ચડી ગયા છે બીજા માળે ટેક્સી હુવા. અને જો મયુર છે, હાય. શક્તિ છે, હાય. ઓય ભાઈ અહીંયા તો જો કનકસિંહ બાપુ હુઈ ગયા, છત્રપાલ છે. જો આ ભાઈ એક્ટિંગ કરે છે, ભાઈને ટાઈટ લાગે છે તે સોફો રોકી લીધો આખો. જો આખો સોફામાં ભાઈ એકલા. અને જો હું એકલો અહીંયા ઉપર બેઠા બેઠા મસ્ત કરું છું. પંખા મને બહાર નહીં આવતો પણ. જો તમને ટ્રેનનો વ્યૂ દેખાડું, દેખાય? ભાઈ થોડોક નીચેથી દેખાડો તો સારું દેખાય. તેરા સફર જો આવા અમે લોકલ ડબ્બામાં બેઠા છીએ. અને હાલો હવે છે ને આપણે સીધા નાઇટમાં મળશું કંઈક.
આગળની જર્ની જોવા માટે નેક્સ્ટ પાર્ટ સુધી બન્યા રહેજો, કારણ કે આગળના વ્લોગમાં આપણે દ્વારકા, જુનાગઢ, સોમનાથ ને એ બધા વ્લોગમાં બતાવેલું છે. તો વ્લોગ તમને કેવો લાગ્યો, મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ બીજા પાર્ટ ટુમાં, ત્યાં સુધી જય માતાજી, જય મોગલમાં.